આગામી પંદરમી ઓગસ્ટ એટલે કે ઓગણ એસી માં સ્વાતંત્ર પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે તારીખ પંદરમી ઓગસ્ટ ના રોજ સવારે નવ કલાકે માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન થશે હું જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં જોડાવા જાહેર નિમંત્રણ આપું છું આપ સૌ આપનું સ્થાન સવારના આઠ વાગ્યા સુધીમાં મેળવી લો એ માટે પણ આપને વિનંતી કરું છું ધ્વજવંદનના કાર્યક્રમમાં રાષ્ટ્ર સલામી સાથે ધ્વજવંદન ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પોલીસ વિભાગ તરફથી તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને માણવા મળશે અને એક આપણા જીવનનો યાદગાર પ્રસંગ બની રહેશે પંદરમી ઓગસ્ટના આગળના દિવસે એટલે કે ચૌદમી ઓગસ્ટના દિવસે પણ જુદા જુદા કાર્યક્રમનું આયોજન થયું છે એમાં પોલીસ વિભાગ દ્વારા એક શસ્ત્ર પ્રદર્શન માધવાણી કોલેજ ખાતે જ રાખવામાં આવ્યું છે જેનું સાંજે ચાર વાગે માન્ય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ઉદ્ઘાટન થશે અને ત્યાર પછી એ શસ્ત્ર પ્રદર્શન લોકો માટે ખુલ્લું મુકાશે ચૌદમી ઓગસ્ટના રોજ સાંજે સાડા ચારથી સાડા પાંચ કલાક માટે એ ઠોમ કાર્યક્રમ આદણી રાજ્યપાલ શ્રીના નિમંત્રણથી જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજા રહ્યો છે જેમાં આદરણી રાજ્યપાલ શ્રી જિલ્લાના વરિષ્ઠ નાગરિકો આગેવાનો વિશિષ્ટ વ્યક્તિઓને સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ દિવસે શુભેચ્છાઓ પાઠવશે ચૌદમી ઓગસ્ટના દિવસે સાંજે સાડા છ થી સાડા આઠ કલાક માધવાડી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જેમાં આદરણીય મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી તથા અન્ય માન્ય મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે આ ઉપરાંત જિલ્લાના જુદા જુદા વિકાસના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે યોજાશે ત્યારબાદ એક પાસઠ મિનિટનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે પોરબંદર જિલ્લાના ઇતિહાસ અને એની સંસ્કૃતિ સાથે જોડાયેલો છે એ કાર્યક્રમનું પણ તેમાં આયોજન થયું છે તો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ જોડાવા માટે હું જિલ્લાના તમામ નાગરિકોને જાહેર નિમંત્રણ આપું છું